નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar SOG police દ્વારા શહેરના pilgarden સહિતના સ્થળોએ tapas હાથ ધરવામાં આવી હતી. sog police દ્વારા શહેરના pilgarden માં tapas હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા pilgarden અને pilgarden પાસે શંકાસ્પદ લોકોની tapas કરવામાં આવી હતી. થોડા દિવસ પહેલા pilgarden માં આવારા તત્વોએ ઓફિસની બારીના કાચ ફોડી નાખી નુકસાન કર્યું હતું. આ ઘટના બાદ પોલીસે ગાર્ડનમાં tapas હાથ ધરી હતી. sog police દ્વારા pilgarden ઉપરાંત અન્ય જાહેર સ્થળોએ પણ શંકાસ્પદ લોકોની tapas કરવામાં આવી હતી.